જિલ્લા વિભાજનના વિરોધમાં દિયોદર ખાતે ચાલતા ધરણાનો નવો વળાંક આવ્યો. દિયોદરના સર્કિટ હાઉસ નજીક ચાલતા ધરણા હાલ પૂરતા સમેટાયા. સૂચક ઓગડ સંકલન સમિતિ બેઠકમાં નવી રણનીતિથી મજબૂતાઈ સાથે વધુ ઉગ્ર લડત માટે ઓગડ જિલ્લા સંકલન સમિતિએ નવા એક્શન પ્લાનની તૈયારી સાથે મેદાને આવશે. તાલુકા મથકના બદલે હવે દિયોદર તાલુકાના ગામે ગામ લેવલથી ધરણા કરવાનું આયોજન. ઓગડ જિલ્લા સંકલન સમિતિ દ્વારા નવી ટીમની ટૂંક સમયમાં રચના કરાશે અને દરેક ગામે ગામમાંથી 11 સભ્યોની નિમણૂક કરવામાં આવશે અને ત્યારબાદ ગામ લેવલથી સ્થાનિકો સાથે નવી ટીમની રચના કરવામાં આવશે. દરેક ગામોમાં ધરણાઓને આપશે આખરી ઓપ અને દિયોદર તાલુકાના 40થી વધુ ગામોમાં કરાશે ધરણા પ્રદર્શન. એવી રણનીતિને આખરી ઓપ અપાયો અને દિયોદર તાલુકાના લોકોના નાણાં અને સમય ન વેડફાય તેના માટે તાલુકા મથકે ધરણા કરાયા સમાપન. જિલ્લા વિભાજન બાદ વાવ થરાદ જિલ્લાની રચનાઓનો વિરોધ ફરી બનશે ઉગ્ર. ઓગડ જિલ્લો બનાવી દિયોદરને જિલ્લાનું મથક બનાવવાની માંગ સાથે 18 દિવસથી ચાલી રહ્યો છે વિરોધ.
ઓગડ જિલ્લાની માગને લઈને દિયોદરમાં છેલ્લા 16 દિવસથી વિરોધ પ્રદર્શન ચાલુ હતા અને છેલ્લા 16 દિવસથી ધરણા કાર્યક્રમ પણ અમારો ચાલુ હતો. આ ધરણામાં દિયોદર તાલુકાની તમામ ગામોની પ્રજા પણ આવતી હતી. કોઈ ગરીબ પ્રજા આવતી હતી, ખેડૂતો આવતા હતા, વેપારીઓ આવતા હતા. દિયોદરથી 20-25 કિલોમીટર દૂરથી પણ લોકો ધરણામાં હાજરી આપવા માટે આવતા હતા અને અમારો વિરોધ પ્રદર્શનમાં એ લોકો ભાગ લેતા હતા. આ 16 દિવસના આટલા વિરોધ પ્રદર્શન પછી પણ સરકારે અમારી વાત સાંભળી નથી અને ઓગડ જિલ્લા બાબત કોઈ સારો નિર્ણય કરેલ નથી. એટલે અમારી ઓગડ જિલ્લા સંકલન સમિતિની અમારી મિટિંગ મળી અને અમે એમાં એવું નક્કી કર્યું કે જે બહારગામથી લોકોને અહીંયા ધરણા પ્રદર્શનમાં આવવું પડે છે, એના બદલે આપણે આ રહ્યું જે ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ છે એ ગામે ગામ લઈ જઈએ અને ટૂંક સમયમાં જ એના માટે અમે દિયોદર તાલુકાના તમામ ગામડાઓમાં ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ શરૂ કરીશું, એ પ્રમાણે અમે નક્કી કરેલ છે. અમારી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ મળવા માટે અમે પ્રયત્નશીલ છીએ. અમિત શાહ સાહેબને મળવા માટે પણ અમે પ્રયત્નશીલ છીએ અને અમારી ગુજરાત રાજ્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ અમારી વિનંતી છે અને એમની સાથે મળીને પણ અમે અમારી ઓગડ જિલ્લાની માગણી અને ન્યાયની જે વાત છે સરકારે સ્વીકારે એ બાબત અમે મળવા માટે પ્રયત્નશીલ છીએ. પણ જ્યાં સુધી અમારી ઓગડ જિલ્લાની વાત સ્વીકારશે નહીં અને ઓગડ જિલ્લો સરકાર ડિક્લેર નહીં કરે ત્યાં સુધી અનેક જુદા જુદા કાર્યક્રમો થકી અમે અમારા વિરોધ પ્રદર્શન ચાલુ રાખીશું.